જય શ્રી રામ, હર હર મહાદેવ. નોકરી વેપાર ભક્તિ છે, ઓફિસ અને દુકાન એ તીર્થસ્થાન છે. મન શુદ્ધ હોય તો તમારે ક્યાં જવાની જરૂર નથી, ભટકવાનું જરૂર નથી. ભાગવતમાં કથા આવે છે, એક વેપારી હતા તુલારામ. એ કોઈ પાસેથી એક્સ્ટ્રા પૈસા ન લેતા અને કોઈને ઓછા વસ્તુ ન આપતા. નાના બાળક હોય, મોટા હોય, દરેક સાથે સરખો ભાવ રાખતા, શુદ્ધ વસ્તુ રાખતા અને કોઈને ફ્રીમાં ન આપતા. એ ભક્તિ છે. ઓરિજિનલ વસ્તુ આપો, મર્યાદિત મુનાફા કમાઓ તો તમે ભક્તિ કરો છો. ઓફિસમાં તમે જોબ કરતા હોય, મન શુદ્ધ રાખો, દરેક સાથે પ્રેમ કરો તો તમે ઈશ્વર પ્રતિનિધિ છો. હું એક સાહેબને ઓળખું છું, એ રવિવાર છોડીને કોઈ દિવસ ઓફિસમાંથી બહાર જતો નથી. લાખ કામ પડેલા હોય ઘરમાં, કહે છે કોઈ મજદૂર માણસ આવે, કોઈ ગરીબ માણસ આવે અને હું ઓફિસમાં ન રહું તો કેટલો તકલીફ પડે. આ ભક્તિ કરે છે. અને ઘણા લોકો ખોટા કર્મ કરીને દાન કરતા હોય, સપ્તાહ કરાવતા હોય, તો એ ભક્તિ નથી કરતા, પાપ કરે છે. કારણ ભગવાન બધું જુએ છે. ધરતી કર્મ પ્રધાન છે. કોઈ પણ હોય, સાધુ પણ હોય, ભિક્ષા લેતા હોય, સાધુ ભિક્ષા અને શિક્ષા બે કામ છે સાધુ પાસે. બાકી કોઈ સાધુ પણ પ્રપંચ કરતા હોય તો એ મંદિરમાં રહીને પાપ કરે છે. અને કોઈ સંસારી ઓફિસમાં બેસીને ઈમાનદારીપૂર્વક કર્મ કરતા હોય, કોઈ દુકાનમાં ઈમાનદારીપૂર્વક કર્મ કરતા હોય તો એ ભક્તિ બની જાવે. અને સાધુ મંદિરમાં રહીને પ્રપંચ કરતા હોય તો એ પાપ બની જાવે. આશ્રમમાં રહીને ખોટા કર્મ કરે તો પાપ બની જાવે. ભક્તિ કરવા માટે તમારે ક્યાં જવાની જરૂર નથી. બસ તમે જે કામ કરતા હોય, નોકરી કરતા હોય, વેપાર કરતા હોય, ભજન કરતા હોય, સમજી લો હું નથી કરતો, હું ઈશ્વર પ્રતિનિધિ છું, ભગવાન પ્રતિનિધિ છું. ભગવાન મને કામ સોંપેલા છે, મારે નિષ્કામ રૂપે પવિત્ર મનથી યજ્ઞ જેવી રીતે થાય છે એ એટલી શુદ્ધતા રાખીને કરવી છે. તો ભગવાન હંમેશા તમારા માટે દરવાજા ખોલેલા છે. એ તો છોડો, તમારું દુઃખ ભગવાન લઈ લેશે.